રાજકોટ ગેમઝોનમાં અગ્નિકાંડ બાદ સુરત શિક્ષણ અધિકારી પણ એક્શનમાં. શહેરની તમામ શાળાઓમાં આપવામાં આવ્યો તપાસનો આદેશ. શિક્ષણ અધિકારી દ્વારા 120 ટીમ બનાવવામાં આવશે અને શાળાઓમાં ફાયર સેફટીના સાધનો અને ફાયર NOC બાબતે તપાસ કરવામાં આવશે. શાળાઓ ખુલ્યા બાદ અલગ અલગ શાળામાં મોક ડ્રીલ યોજવામાં આવશે અને શાળાના આચાર્ય, શિક્ષકો અને વિદ્યાર્થીઓને પણ આગની ઘટનામાં કઈ રીતે રક્ષણ મેળવવું તે બાબતની તાલીમ આપવામાં આવશે. તેમજ શાળા શરૂ થયા બાદ જો કોઈ શાળામાં તપાસ દરમિયાન ફાયર સેફટીના સાધનોની અછત જણાશે તો સુરત મહાનગરપાલિકાને આ બાબતે રિપોર્ટ કરવામાં આવશે.
સાહેબ, રાજકોટની ઘટના બાદ અલગ અલગ જગ્યાઓ ઉપર ફાયર દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. આપના તરફથી કઈ રીતે શાળાઓમાં તપાસના આદેશ અપાયા?
શિક્ષણ વિભાગ દ્વારા પણ તમામ શાળાઓની તપાસ કરવા માટે થઈને ટીમની રચના કરવામાં આવી છે. આ તમામ ટીમ તમામ શાળામાં જઈ અને આ ફાયર NOC અને બીયુપી અંગેની ચકાસણી કરશે. શાળાની ભૌતિક સુવિધા બાબતે પણ ચકાસણી કરશે, જેથી કરીને આ રાજકોટની જે ઘટના બની છે એવી કોઈ ઘટના શાળા કક્ષાએ ન બને એની તકેદારીના ભાગરૂપે તમામ પ્રકારની ચકાસણી કરવામાં આવશે.
સાહેબ, શાળાઓમાં જે ફાયર સેફ્ટી અને NOC બાબતે કઈ રીતે માહિતી મેળવવામાં આવશે?
ફાયર સેફ્ટી અને NOC બાબતે સરકારશ્રીની જે ગાઈડલાઇન છે એ મુજબની ચકાસણી કરવામાં આવશે. 9 મીટર કરતાં વધુ ઊંચાઈ ધરાવતી શાળાઓની અંદર ફાયર NOCની જરૂરિયાત હોય છે અને નિયમો હોય છે. નિયમોને ધ્યાનમાં રાખી તમામ સ્ટાફને એ અંગે અવેર કરવામાં આવ્યા છે. જશે શાળામાં અને તેની એ મુજબની ચકાસણી કરશે.
કોઈ ઘટના બને અને કઈ રીતે પોતાનો બચાવ કરવા માટે કોઈ કેમ્પો કે એવું કંઈ આપના તરફથી?
શાળા શરૂ થયા બાદ તમામ સ્ટાફને, તમામ આચાર્યોને તાલીમ આપવામાં આવશે અને તાલીમના આધારે તમામ વિદ્યાર્થીઓને પણ તાલીમ આપવામાં આવશે કે કોઈ ઘટના બને તો ડિઝાસ્ટર પ્લાન અંતર્ગત શાળામાંથી મોકડ્રીલ કરવી અને બાળકોએ કેવી રીતે સેફ રીતે બહાર નીકળવું જોઈએ એ અંગેની તાલીમ આપવામાં આવશે.
હાલ જે એસએમસી દ્વારા કેટલીક શાળાઓને સીલ કરાઈ છે ગેરકાયદેસર બાંધકામ અથવા તો ફાયર NOC બાબતે, આવી શાળાઓ પર કોઈ કાર્યવાહી?
ના, હાલ કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી, તો શાળા જે છે એ સુવિધા નહીં હોય તો અમારા દ્વારા પણ એસએમસીને જાણ કરવામાં આવશે અને આવી શાળા વિરુદ્ધમાં પગલાં લેવા માટેની ભલામણ કરવામાં આવશે.